નમસ્કાર મિત્રો, welcome to my channel Dave Classes English for All. મિત્રો, હા, આ વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ કે વેકેશન ક્યારે પડવાનું છે અને વેકેશન ક્યારે ખુલવાનું છે, નવું સત્ર ક્યારે શરૂ થશે, એ બધી જ માહિતી મિત્રો જો અહીંયા ઓફિશિયલ ન્યૂઝ આપણને આપેલી છે, અહીંયા જોઈ શકીએ છીએ આપણે. એની અંદર મિત્રો, એની અંદર આપણને વાત કરવામાં આવી છે કે 2023-24ની અંદર દિવાળી વેકેશન, દ્વિતીય સત્ર અને ત્યારબાદ અહીંયા આપેલું છે ઉનાળાનું વેકેશન. તો મિત્રો, ઉનાળાનું વેકેશન 6/5/2024થી લઈને 9/6/2024 સુધી પડશે, બરાબર મિત્રો? એટલે કે પાંચમા મહિનાની છઠ્ઠી તારીખથી વેકેશન પડવામાં આવશે અને નવું સત્ર એટલે કે શૈક્ષણિક વર્ષ જે નવું શરૂ થવાનું જઈ રહ્યું છે અને વેકેશન ખુલવા જઈ રહ્યું છે અથવા તો શાળા ખુલવા જઈ રહી છે, તો એની તારીખ અહીંયા આપણી છે મિત્રો. નવું શૈક્ષણિક વર્ષ 2024-25 તારીખ 10/6/2024ને સોમવારથી શરૂ થશે મિત્રો. આ છે ટોટલ માહિતી જે કેલેન્ડર પ્રમાણે વાર્ષિક આપેલી છે, બરાબર? 10મી તારીખને છઠ્ઠી તારીખે છઠ્ઠા મહિનાની સોમવારથી નવું સત્ર શરૂ થશે, એટલે કે શાળા ખુલશે અને 6/5/2024થી વેકેશન પડશે મિત્રો. તે 9/6/2024 સુધીનો મિત્રો વેકેશન રહેશે, 31 દિવસનું, 35 દિવસનું જે રજા છે ઉનાળાની એ, બરાબર? અને ત્યારબાદ નવું સત્ર છે એટલે કે શૈક્ષણિક વર્ષ છે, શાળા ખુલશે 10/6થી. મિત્રો, આ હતી માહિતી. જો વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઈક કરજો અને મિત્રો સાથે માહિતી શેર કરજો. Thank you so much.